આજથી થોડાક દિવસ પહેલા કડીના બોરીસણા ગામના લોકો ahmedabad ની એસજી હાઈવે ખાતે સ્થિત ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર અર્થે ગયા હતા, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના જે કારસ્તાન સામે આવ્યા, પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનાના નામે જે લોકો પાસેથી પૈસા ખંખેરવાની પદ્ધતિ સામે આવી તેના કારણે સૌ કોઈ ચોંકી ગયા હતા અને આ ઘટનામાં હવે આ હોસ્પિટલ એક કતલખાનું બની ગયું હોય તે પ્રકારની ચર્ચા પણ વેગવાન બની છે. ત્યારે આમાં જે પાંચ આરોપીઓ હતા તેને પકડવા માટે ahmedabad crime બ્રાન્ચે ખૂબ મહેનત કરીને અંતે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આ કંપનીના ચેરમેન કાર્તિક પટેલ જે આજે પણ વિદેશમાં છે તેમને પકડવા માટે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. કોણ છે આ પાંચ આરોપી, શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ખ્યાતિ હોસ્પિટલને લઈને સમગ્ર ગુજરાતભરમાં આજે ચર્ચા જોવા મળી રહી છે, કેમ કે હોસ્પિટલના નામે આ કતલખાનું ચાલતું હતું, જ્યાં પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજનાના નામે લોકો પાસેથી જે પૈસા ખંખેરવાનું કૌભાંડ સામે આવ્યું, જેમાં ખ્યાતિ હોસ્પિટલની ટીમો અલગ અલગ ગામોમાં જઈને વિઝિટ કરતી હતી, લોકોના હેલ્થ ચેકઅપના બહાને તેમને હોસ્પિટલ બોલાવવામાં આવતા હતા અને ત્યારબાદ તેમનું ઓપરેશન કરીને તેમના પાસેથી પૈસા પણ પડાવવામાં આવતા હતા. જોકે આ ઘટના થોડાક સમય પહેલાં બોરીસણા ગામના જ્યારે ઓગણીસ લોકો સારવાર માટે આવ્યા, જેમાંથી સાત લોકોની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી, જેમાંથી બેના મૃત્યુ નિપજ્યા, ત્યારે આ હોસ્પિટલનો ભાંડો ફૂટ્યો હતો. ત્યારે એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થયા હતા અને જ્યારે ઘટના બની ત્યારે ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર સહિત જે મુખ્ય ભૂમિકામાં રહેલા આરોપીઓ છે તે ફરાર થઈ ગયા હતા. જોકે આ ઘટનામાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે અને કડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને આ ત્રણેય જે ફરિયાદ થઈ હતી તેમાં ahmedabad પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ ઘટનાની ગંભીરતા લઈને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસમાં ઝુકાવ કર્યો હતો. ત્યારે આ કિસ્સામાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. તે મામલાને લઈને શું કહી રહ્યા છે જેસીપી શરદ સિંઘલ આ મામલે, તે સાંભળી લો.
આપ બધા જાણો છો કે ગઈ તારીખે બાર તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની પાંચ દિવસ દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનો મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી આઠ આરોપી જાહેર કરવામાં આવ્યા છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા, જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવ્યો. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે. અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો હતો. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા. અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પર્સન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે, એનો કુલ રિવેન્યુ સેવન્ટી પર્સન્ટ ત્યાંથી આવતો હતો અને થર્ટી પર્સન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી, આમ દર્દીઓ મારફતે થર્ટી ત્રીસ ટકાનો રિવેન્યુ ત્યાંથી મિલતો હતો. ચિરાગ રાજ આ ડિટેલ્સ છે, પરંતુ જ્યારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્નઓવર અગિયાર કરોડ જેટલા PMJAY પોર્ટલ પરથી છે. હા, લાસ્ટ.
બીજા બે આરોપી
તપાસ થઈ છે? કેટલી વખત ઓડિટ થયું, કોણ કરતું હતું ઓડિટ નક્કી કર્યું?
ઓડિટ સીએ એનો રાહુલ જૈન કરતો હતો અને ઘણી બધી ઓડિટ જ્યારે થતી હતી દર વર્ષે ત્યારે કોઈ એમાં કોઈ કમી હોય તો આ લોકો દૂર કરાવતા હતા.
સર, આ જે ઘટના બહાર આવી પછી અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. અનેક લોકો મેડિકલ કેમ્પમાં ગયા હતા અને કેટલાક લોકોના ડેથ થયા છે. એ લોકોને હવે કઈ રીતે ન્યાય મળશે? તેમની કોઈ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે, આમાં સાક્ષી બનાવવામાં આવશે કે કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ત્રણ જેટલા દર્દીઓ વસ્ત્રાપુરમાં એનો રિલેટિવ્સે યાદી આપી છે. એની સીડી અત્યારે મળી છે. સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ્સ છે સરકારી એનો આપવામાં આવશે, ક્યોંકિ હું આપનો જણાવવા માગું છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ યા ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે, આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો એક
સર, સંજય અને રાજશ્રી બંને ફરાર છે, વોન્ટેડ જાહેર. એ બંને ક્યાં છે, ક્યાં કેમ હજુ સુધી તેમની સુધી નથી પહોંચી શક્યા?
આ પણ એમાં જો કાર્તિક પટેલ તો આઉટ ઓફ ઇન્ડિયા છે, પરંતુ જો રાજશ્રી જો બીજી ડિરેક્ટર છે, આ પણ આ ટૂંક સમયમાં આપનું માહિતી મળશે, એનો પણ અમે ધરપકડ કરવામાં.
સાહેબ, આ રાહુલ કે કોઈ કાર્તિક સાથે સીધા સંપર્કમાં કે હતા ખરી? આખી આ તમામ માહિતીઓ અપડેટ આપતા હતા?
રાહુલ પટેલ, રાહુલ જૈન કાર્તિક પટેલના સંપર્કમાં હતા. ઘણીવાર એના જોડે ચેકથી જ્યારે પગાર આપવાની હોય એનો સાઇન પણ મેળવતા હતા અને કોઈ ખર્ચા મૂકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને આ એની બેલેન્સ શીટમાં ખર્ચા મૂકતા હતા.
સાહેબ, પકડાયેલા આરોપીમાં ઉદયપુરથી કોણ પકડાયું, ખેડાથી કોણ?
રાહુલ જૈન ઉદયપુરથી પકડાયો અને બાકી લોકો ખેડાથી પકડાયો.
સાહેબ, આ પીએમ જે વિભાગ છે ત્યાં આગળ આ લોકોનું કોઈ કનેક્શન હતું ખરું કે
સાહેબ, આ ઘટ
આ તપાસનો ઇસ્યુ છે, મુદ્દા છે.
ગોફળથી?
હું આપનું કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં PMJAY પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા, આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ ચેક કરવામાં.
સાહેબ, આ ઘટના સાથે પકડાયેલ આરોપી સિવાય પણ બીજા લોકો સંકળાયેલા હોય એવું સામે આવ્યું છે?
અમે આ જાણવામાં અત્યારે જેટલી બી તપાસ કરી છે કે ભાઈ કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યું, એના આધારે અમે તપાસ કરશું. તો અગર કોઈ, હું આ જાણવા માંગુ છું, સરકારની, સીએમ સાહેબની, એચએમ સાહેબની, ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે, જો પણ કોઈ એમાં સંડાયેલા હોય એનો છોડવામાં નહીં આવશે.
સર, આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા, ક્યાં ક્યાં પોલીસથી બચવા માટે છુપાયા હતા અને તે આટલા સમય પછી પકડાયા, નહોતા પકડાયા, એનું કારણ શું હતું? શું શું એમણે કર્યું હતું જેથી કરીને નહોતા પકડાયા?
હું જે આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ કોલ પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એપ મારફતે વાત કરતા હતા, અને એમાં પણ એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ મારફતે નથી, આ ડોંગલ અથવા કોઈને ઘરમાં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા હતા.
સાહેબ, અહીંયાથી આ હા અહીંયાથી આ લોકો
અહીંથી ભાગ્યો, અહીંથી ઉદયપુર ગયો, ઉદયપુરથી રાજસમંદ ગયો અને રાજસમંદ પછી ત્યાં ખેડા આવ્યો.
સાહેબ, અહીંયાથી આ લોકો ફરાર થયા એના પછી આ કોઈ આરોપીઓની કાર્તિક જોડે વાત થઈ એવું કઈ તપાસમાં સામે આવ્યું છે?
હા, તો ahmedabad crime branchના જેસીપી શરદ સિંઘલ તેમણે જેવી રીતે આખું ઓપરેશન ક્રાઇમ બ્રાન્ચે ચલાવ્યું છે, એક એક વિગતો મેળવીને ચિરાગ રાજપૂત નામનો જે ડિરેક્ટર છે તેમાં જે અન્ય આરોપીઓ છે તેમના ઘરે દરોડા પાડીને તપાસ કરીને અંતે તેમની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આરોપીઓની નામની વાત કરીએ તો રાહુલ જૈન, ચિરાગ રાજપૂત, પ્રતિક ભટ્ટ, પંકિત પટેલ અને પાંચમા આરોપી તરીકે હાલ જે લુકઆઉટ નોટિસ આપવામાં આવી છે જે કાર્તિક પટેલ જે વિદેશમાં છે તેને પકડવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. અને અગાઉ જે ડૉક્ટર પ્રશાંત વજીરાણી નામનો આરોપી હતો તેની તો પોલીસે પહેલાં ધરપકડ કરી હતી. ત્યારે આ ખ્યાતિ હોસ્પિટલ ઉપરથી પડદો ઉચકાયો છે અને આ મામલામાં તપાસમાં પાંચ આરોપીઓ બાદ કાર્તિક પટેલ પકડાય તો મહત્વના ખુલાસાઓ પણ થઈ શકે છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.